જય માતાજી દાદાને, આપણા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે આજે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. મહાદેવને આપણે લોટી ચડાવી દીધી, દર્શન કરી લીધા અને હવે આપણે લક્ષ્મણસિંહ દાદાની સમાધિ જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે લક્ષ્મણસિંહ દાદાની સમાધિ આવી ગયા છીએ. દાદાના દર્શન કરી લઈએ, પછી આપણે મળીએ. ફાઇનલી મિત્રો, આપણે લક્ષ્મણસિંહ દાદાના મંદિરે આવી ગયા છીએ. લક્ષ્મણસિંહ દાદાના દર્શન કરીએ અને હવે આપણે વાડીએ થોડું કામ છે, તો ચાલો હવે આપણે વાડીએ જવાનું છે. જય માતાજી દાદાને, કેમ છો બધા મજામાં? આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને વ્લોગની શરૂઆત કરી છે આપણે વાડીએથી ને, અને વાડી આપણે બોર ખાતા ખાતા આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. અને ભર બપોરે વાડી આવી ગયા છીએ અને અત્યારે હજી મિત્રો ઉનાળો આવ્યો નથી, હોળી પણ નથી આવી, તે છતાં પણ વાડીએ આટલી ગરમી અને તડકો આવી ગયો છે કે વાત જવા દ્યો. ને વાડીએ બહુ ગરમી થાય છે અને આપણે આવી ગયા છીએ બોર ખાવા માટે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો જોઈ લો, અહીંયા કેટલા બધા બોર પડે છે. બોરની કોઈને કદર નથી, કેમ કે આ બોરડીમાંથી બોર પાકી પાકી નીચે ખરી જાય છે અને બોર બધા એવા થઈ ગયા છે. હવે આ બોરડીમાંથી આપણે પાકા પાકા અસલ બોર વીણીએ નીચે અને ઉપરમાં જે મસ્ત બોર હોય આપણે ખાઈએ. અને આ બે વાડીમાં ઘઉં વાવેલ છે અને સામે દેખાય ત્યાં જીરો વાટી લીધો છે અને જીરાનો ભેગું કરી અને ફૂંકણી આવે એટલે જીરો કાઢવાનો છે. ને એ વાડીની બાજુમાં મારા કાકાની વાડી છે, તેમાં જે જીરો વાવ્યો હતો એ કાઢી લીધો ને એમાં રોટાવેટર રાખી દીધો છે ને એમાં હવે ઉનાળુ પાક વાવવાની શરૂઆત થવાની છે. ને આલી સાઈડ બીજી બે ત્રણ વાડીમાં પણ ઘઉં વાવેલ છે. ફાઇનલી મિત્રો, આપણે આ ઓળીમાંથી ને આટલા બોર ઉતારી લીધા છે. હવે આપણે આને ખાઈએ અને ત્યારબાદ આપણે મળીએ અથવા તો પછી ઘરે લઈ જઈએ અને ધોઈએ અને પછી ખાશું. આ છે મારા બાપુની મકાઈ ને ત્યારબાદ આ મારા કાકાની વાડી છે, તેમાં રોટાવેટર ચાલી રહ્યું છે, કેમ કે તેમાં ઉનાળુ પાક વાવવાનું છે એટલા માટે તેની કામગીરી શરૂ થઈ ગઈ છે. એમાં પહેલાં જીરો વાવ્યો હતો અને આ છે જીરાનો ભૂકો. તમારે લેવો હોય તો કમેન્ટ કરી દેજો.
મિત્રો, રોટાવેટર ચાલ્યું તેના પછીની જમીન સાવ પોચી થઈ ગઈ છે. મિત્રો, આ છે આપણો જીરો, તમે જોઈ શકો છો ને આપણી વાડીમાં ફૂંકણી આવવાની છે, એના માટે બધો જીરો એક જગ્યાએ ભેગો કરવાનો છે. તમે જોઈ શકો છો આ વાડીમાં ઘઉં આવેલ છે ને આટલા પાકી પણ ગયા છે. આ વાડીમાં બાજરો આવેલ છે. બંને વાડી મારા બાપુની છે તથા સામે જે વાડી દેખાય એમાં પણ ઘઉં આવેલ છે. એ વાડી પણ એક મારા ભાઈની જ છે, એમાં ઘઉં આવ્યા છે. તો એમાં આમાં બે વાડીમાં ઘઉં છે અને ઓલી બાજુ પણ ઘણી બધી વાડીઓમાં ઘઉં આવેલ છે. અને જે વાડીમાં જીરો આવ્યો તો એમાંથી જીરો તો અત્યારે કાઢી લીધો છે. એક બે વાડીમાં ફૂંકણી આવી ગઈ હતી તો એનો જીરો સાવ નીકળી ગયો છે. બીજી બે વાડીમાં બાકી છે જીરો. મિત્રો, આપણે આ વાડીમાં જીરો આવ્યો તો જીરો ઉપાડી લીધો છે અને સામે ઢગલો કરી દીધો છે અને હવે ફૂંકણી આવે એટલે આ વાડીને ઓલી વાડી બે વાડીનો જીરો એક સાથે કાઢવાનો થાય છે. અને એની બાજુમાં જે મારા ભાઈના ઘઉં આવ્યા હતા તે પાકી ગયા છે અને સામે જે કાકાની વાડીમાં ઘઉં હતા તે પણ પાકી ગયા છે હવે. અને બાકી કાંઈક આવું છે મિત્રો. આ વાડીમાં અને ઓલી વાડીમાં મેળ આવે તો વાડી ખેડી નાખવી છે અને ઉનાળુ પાક પણ વાવી દેવું છે. આપણે વાડી એક ઝૂંપડી હતી બહુ સારી એવી પતરાની, ઉપર બહુ સારો છાંયડો હતો, વરસાદમાં અહીંયા ભીંજાતા પણ નહીં. પણ અત્યારે એનો હાલ કાંઈક આવો છે, તૂટી ગઈ છે. તો આને રિનોવેશન કરાવવાનું થાય છે, તો કમેન્ટ કરી દેજો મિત્રો કે રિનોવેશન કરાવાય કે પછી સાવ નવી બનાવાય. ને આ કાંઈક અમારી પાસે બળદ હતા એ સમયનો જૂનો હળ છે. અત્યારે ટ્રેક્ટર આવી ગયા અને હવે તો કાંઈ બળદ કે એવું રાખ્યું નથી, પણ બળદ જ્યારે હતા ત્યારે આ ખેડૂતનો સાચો સાથી આ હતો મિત્રો, હળ. હવે ટ્રેક્ટર ને એવું બધું આવી ગયું છે મિત્રો, એટલે માણસ બળદિયાને અને આ સાથીને ભૂલી ગયા છે. પણ હજી ઘણા એવા ખેડૂતો છે જે બળદિયા આધારિત ખેતી કરે છે. આપણે તો બળદિયા રાખ્યા નથી, પહેલાં તો રાખી લીધા હતા બળદિયા. બળદિયાથી ઘણી બધી ખેતી પણ કરી આપણી વાડીમાં, પણ અત્યારે ટ્રેક્ટરની સુવિધા થઈ ગઈ છે મિત્રો, એટલે બળદિયા રાખવા પોસાતા નથી. બાકી બળદિયા જેવી ખેતી આ ટ્રેક્ટરથી થાય નહીં મિત્રો. અહીંયા બહુ સારો એવો છાંયડો છે વાવણનો. ને આ વાડીના ઘઉં પણ પાકેલ છે, મેં તમને દેખાડ્યું હતું. સામે ઓલી બોયડી છે, આપણે બોર ખાધા એ. સામે મકાઈ છે, હમણાં તમને દેખાણું, પાકી ગઈ. નાની હતી એ વિડીયોમાં તમને દેખાડ્યું હતું, જ્યારે નાની હતી ત્યારે પણ દેખાડ્યું હતું. એ વિડીયો ન જોયો હોય તો આપણે ચેનલ ઉપર છે, જોઈ લેજો. આ છે મિત્રો આપણો જીરો. આપણે આ બદામવાડીનો જીરો અને ઓલી જૂની વાડીનો જીરો બે એકી સાથે ફૂકણીમાં કાઢવાનો છે. ઢગલો કાંઈક આવો છે.
મિત્રો, આ મકાઈ છે ને થોડાક સમયમાં વાઢવાની શરૂઆત કરવાની છે, પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. આ છે જીરાનો ભૂકો, કોઈને લેવો હોય કમેન્ટ કરી દેજો. અને વાડી આખી ખેડાઈ ગઈ છે. હવે આપણે ઘરે જવા માટે નીકળી રહ્યા છીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તેની સાથે આજનો આપણો વ્લોગ પૂરો. જો વ્લોગ સારો લાગ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી દૈરાને. ફાઇનલી મિત્રો.